મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચર મહારાજમાં ખૂબ પ્રીતિવાળા ભક્ત હતા. એકવાર એવું બનેલું, શ્રીજી મહારાજ ગઢપુરથી વિચરણ કરવા માટે નીકળ્યા. બે મહિના વીતી ગયા, મહારાજના કોઈ સમાચાર હતા નહીં કે મહારાજ ક્યાં બિરાજે છે. એટલે ગઢપુરવાસી પ્રેમી ભક્તો લાડુબા, જીવુબા, દાદા ખાચર વગેરે મહારાજના વિરહમાં ઝૂરતા હતા કે મહારાજ ક્યાં હશે, શું કરતા હશે. મહારાજના દર્શન વિરહ વિરહમાં એમની એક એક પળ યુગ જેવડી જતી હતી. એમનું ખાવું, પીવું, ઊંઘવું વગેરે દેહની ક્રિયાઓ એ સહેજે સહેજે છૂટી ગઈ હતી. અન્નનો કોળિયો ગળા હેઠે ઉતરે નહીં, પાણી પણ ઉતરે નહીં, ઊંઘ આવે નહીં. એ વખતે સુરા ખાચર, સોમલા ખાચર ગઢપુર આવ્યા. અક્ષરવરડીમાં ગયા, મહારાજના દર્શન થયા નહીં, એટલે દરબારગઢમાં આવ્યા. દરબારગઢમાં આવીને જોયું તો સર્વે બહેનો, દાદા ખાચર, એ પરિવારજનો બધા અકળાતા હતા. કોઈના મોઢા ઉપર નૂર દેખાતું નહોતું, જાણે દેહમાંથી પ્રાણ નીકળી ગયા હોય અને ખાલી આમ શરીર ફરતા હોય એવું લાગ્યું. દરબારગઢનું આવું સુમસામ વાતાવરણ જોઈ સુરા ખાચર જીવુબા પાસે ગયા.
અને પૂછ્યું, બા, આ ઘરનું વાતાવરણ ઠીક નથી લાગતું, બધા ખૂબ વિરહમાં હોય એવું કેમ લાગે છે? જીવુબાએ કીધું, બાપુ, હમણાં અમારી દશા એ જીવતા મળદા જેવી થઈ છે. નથી ખાવું ગળે ઉતરતું, મહારાજના દર્શન વિના અમારી આ દશા થઈ છે. કેમ બા, મહારાજ ક્યાં ગયા છે? બાપુ, મહારાજના ઘણા સમયથી કોઈ સમાચાર નથી. આજે એમના દર્શન નથી કર્યા એને એક મહિના જેવો સમય વીતી ગયો છે, કોઈ સમાચાર પણ નથી. અને મહારાજના દર્શન વિના હવે એક એક ક્ષણ વિતાવવી એ બહુ આકરી લાગે છે બાપુ. લાડુબાની વાત સાંભળી ને સુરા ખાચર ને બધાની બહુ દયા આવી ને હૃદયમાં મહારાજ માટે મીઠો ઠપકો પણ ઉઠ્યો. લાડુબાને ધીરજ આપતા આપતા સુરા ખાચર, સોમલા ખાચર એમણે કહ્યું કે બા, એમાં હું હું મહારાજને ખોળીને લઈ આવું. સોમલા સુરા ખાચરની વાત સાંભળી અને આ પ્રેમી ભક્તોને થોડી ધીરજ આવી. બીજે દિવસે સુરા ખાચર, સોમલા ખાચર ઘોડે સવાર થઈને નીકળ્યા. બધા ભક્તોને યાદ કર્યા કે મહારાજ ક્યાં હશે. પણ આ ભક્તો એવા હતા, મહારાજમાં અતિ પ્રીતિવાળા, એટલે પગેરું કાઢતા એ પંચાળા આવ્યા. પંચાળા સવારે નદીએ નાવા ગયા, કારણ કે આ લાડુબા, જીવુબા, દાદા ખાચર એની પરિસ્થિતિ એવી હતી અને સુરા ખાચર પણ ભગવાનને ભક્તોમાં એવા હેતવાળા હતા, એટલે એમણે રાત્રિ દિવસ જોયા વિના મહારાજની શોધખોળ કરતા હતા. વહેલી સવારે પંચાળા આવ્યા કે નદીએ સ્નાન કરી, પૂજાપાઠ કરીને પછી દરબારગઢમાં જશું, તપાસ કરશું. નદીએ નાવા ગયા ત્યાં સવારમાં બ્રહ્મચારી મહારાજ, મૂળજી બ્રહ્મચારી મહારાજ સ્નાન કરવા આવ્યા.
એટલે સુરા ખાચર સોમલા ખાચરને થયું કે નક્કી મહારાજ અહીંયા પધાર્યા છે, આપણું અનુમાન સાચું છે. મૂળજી બ્રહ્મચારી મહારાજને મળી સુરા ખાચરે ગઢપુર વાસીઓની બધી વાત કરી, એમની સ્થિતિની વાત કરી. એટલે બ્રહ્મચારી મહારાજને ના હોવા છતાંય બ્રહ્મચારી મહારાજે કહ્યું કે મહારાજ, તળાવ છે ખોખરા તળાવ, ત્યાં મહારાજ અત્યારે સ્નાન કરવા માટે પધાર્યા છે. એટલે સુરા ખાચર ને સોમલો ખાચર એ તુરંત ત્યાંથી નીકળી અને પંચાળા ગામથી પશ્ચિમ દિશામાં એક ખોખરા નામનું જ્યાં તળાવ છે ત્યાં નજીક આવ્યા. એ વખતે મહારાજ હરિલીલામૃતમાં વિહારીલાલજી મહારાજે લખ્યું છે, એક સમય શિલા પર શ્યામ બેઠા વપન કરવા તે ઠામ. મહારાજ તળાવ કાંઠે એક શિલા હતી, એની ઉપર વપન કરવા એટલે વતુ કરાવવા માટે મહારાજ ત્યાં બેઠા હતા. વાળંદ આવ્યા હશે, તળાવ કાંઠે શિલા ઉપર બેસીને મહારાજ સવારમાં વતુ કરાવતા હતા. એવી આજ્ઞા કરી હતી માવે, પૂછ્યા વગર ન જન કોઈ આવે. મહારાજની આજ્ઞા હતી કે અમને પૂછ્યા વિના કોઈ આવે નહીં. એમાં સુરા ખાચર સોમલો ખાચર ત્યાં નજીક આવ્યા એટલે મહારાજ દૂરથી ઓળખી ગયા. ભગવાન તો બધું જાણે છે. મહારાજે કીધું કે અમારી આજ્ઞા વિના ન આવે એમ એમને રોકો. ત્યાં નવલસિંહ દરબાર હતા. હતા ભક્ત નવલસિંહ નામ, તેની પ્રત્યે બોલ્યા ઘન શ્યામ. સુરા ભક્તને જય કહો એમ, આજ્ઞા તોડીને આવો છો કેમ? નવલસિંહજી સામે જઈને કીધું કે મહારાજની આજ્ઞા નથી, ત્યાં આવશો નહીં મહારાજના દર્શન કરવા માટે. એટલે સુરા ખાચર ને સોમલા ખાચર ત્યાં દૂર બેસી ગયા. સુરા ખાચરથી રહેવાનું નહીં.
એટલે સુરા ખાચર રડવા માંડ્યા. ત્યારે રોવા માંડ્યું તજી ધીર, નેણથી વરસા બહુ નીર, રાગ તાણી રુદન બહુ કીધું, દયાવંત થયા દયા સિંધુ. સુરા ખાચર એકદમ રડવા માંડ્યા, ઊંચેથી પોક મુકાઈ ગઈ. મહારાજ એ રડવું સાંભળી, ભગવાન તો દયાના સાગર છે. સુરા ખાચરમાં પણ એવું હેત હતું, એ પ્રેમી ભક્ત હતા, એટલે મહારાજ ભક્ત વત્સલ છે. મહારાજે કહેવરાવ્યું કે ભલે સુરા ખાચર આવે. એ વખતે મહારાજ તળાવમાં સ્નાન કરી અને આમ તૈયાર થયા ત્યાં સુરા ખાચર આવી ગયા. સુરા ખાચર એકદમ દોડીને મહારાજના ચરણમાં ઢગલો થઈ ગયા અને રડવા માંડ્યા. સુરા ભક્તનો આ વિરહ અને ગઢપુર વાસીઓનો આ પ્રેમ, મહારાજના વિરહમાં એ બધા ગઢપુર વાસી ઝૂરતા હતા. એનું ખાવા પીવાનું છૂટી ગયું હતું. એ વાત સાંભળી સુરા ખાચરનો પ્રેમ એને જોઈ અને મહારાજની આંખમાં પણ આહુડા આવી ગયા. સુરા ભક્તને પાસે બોલાવ્યા, દઈને દર્શન દિલ હર ખાયવા. સુરા ખાચર આવ્યા. આગલી કડી મારે રહી ગઈ. ભગવાન ભક્ત વત્સલ છે. આ પ્રેમી ભક્તોની પરિસ્થિતિ સાંભળી અને મહારાજની આંખમાંથી આંસુડા પડ્યા. સુરા ભક્તનું સંકટ જાણી પડ્યા નાથના નેણથી પાણી. ગઢપુરવાસીની વાત સાંભળી સુરા ખાચર પણ રડતા હતા, એ જોઈ અને મહારાજની આંખમાંથી પણ આહુડા મીંડા પડવા. એ આંસુડા એ તળાવના પાણીમાં પડ્યા ને એ વખતે મહારાજે કીધું કે અમારા આંસુ આ તળાવમાં પડ્યા છે, માટે આ ખોખરા તળાવ એનું નામ બિંદુ સરોવર રહેશે. માટે બિંદુ સરોવર નામ ઠરસે સરનું એ ઠામ, આસુ લક્ષ્મીપતિ તણા જેમ સિદ્ધપુરમાં પડ્યા હતા જેમ. માતા દેવહૂતિ એની આંખમાંથી એનું તપ જોઈ ભગવાનને દર્શન દીધા અને ભગવાનની આંખમાંથી જેમ આહુડા પડ્યા હતા એટલે એ સિદ્ધપુરમાં એ તળાવનું નામ બિંદુ સરોવર પડ્યું. એમ અહીંયા ગઢપુર વાસીઓની સ્થિતિ, સુરા ખાચરનો વિરહ પ્રેમ એને રડતા જોઈ અને મહારાજની આંખમાંથી આહુડા પડ્યા એટલે મહારાજે કીધું કે આ તળાવ બિંદુ સરોવર સમાન છે. આ તળાવનું નામ બિંદુ સરોવર રહેશે. મહારાજે સુરાખાચરને વાત સુરાખાચરે મહારાજને વાત કરી અને મહારાજ પછી ગઢપુર પધાર્યા છે. સુરાખાચર, સોમલા ખાચર આવા મહારાજમાં હેતવાળા હતા, એવા સખા ભક્ત હતા, એટલે એમની વાત મહારાજ સાંભળતા અને મહારાજ પધાર્યા, ગઢપુરવાસીઓને પણ સુખ આપ્યું. આવા સુરા ખાચર મહારાજ અને મહારાજના જે હેતવાળા ભક્તો એમને વિશે હેતવાળા હતા, સાચા ભક્ત હતા. આ સુરા ખાચર એમના આ પ્રસંગો સાંભળી એમને જેવું મહારાજમાં હેત હતું, લાડુબા, જીવુબા, દાદા ખાચર એમને જેવું મહારાજમાં હેત હતું, એવું હેત મહારાજમાં આપણને થાય, મહારાજના ભક્તોમાં, સંતોમાં આપણને થાય. એ આ ચરિત્રો શ્રવણ કરીને, આવા પ્રેમી ભક્તોને વાત સાંભળીને આપણા હૃદયમાં પણ એવી ભક્તિ આવે, એવા ભક્તોના સંગમાંથી આવા પ્રસંગો સાંભળવાથી. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આ પ્રેમી ભક્તોના નામ લખી અને વંદન કર્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની.